MS arts emotions group ફરીથી લઈને આવી રહ્યું છે એક આર્ટ એક્ઝિબિશન, જેમાં ગુજરાતના 53 આર્ટિસ્ટે ભાગ લીધેલો છે. વડોદરા, અમદાવાદ, રાજકોટ, સુરત, જામનગર સહિતના નાના નાના ગુજરાત શહેરમાંથી આર્ટિસ્ટો એમનું કલા પ્રદર્શન યોજવામાં આવ્યું. આ પ્રસંગે એક્ઝિબિશનના ક્યુરેટર મેઘના સોલંકીએ જણાવ્યું કે 53 આર્ટિસ્ટની અલગ અલગ ક્રિએટિવિટી જોવા મળશે, જેમ કે આર્ટિસ્ટ દેવલ પટેલનું અષ્ટલક્ષ્મી અને નવદુર્ગાના કલમકારી, ઓઇલ પેઇન્ટિંગ ઉપરાંત acrylic pencil work, mandala art, pen work, sculptures અને અલગ અલગ જાતના ટોટલ 150 આર્ટ વર્ક પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. તારીખ 1 અને 2 નવેમ્બરના રોજ એમએસયુ ફાઇન આર્ટ ગેલેરી ખાતે આ પ્રદર્શન આર્ટ રસિકો માટે સવારના 10થી રાતના 8 વાગ્યા સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
મારું નામ મેઘના સોલંકી છે. એમએસ આર્ટ ઇમોશન્સ કરીને મારું ગ્રુપ છે, જેમાં ગુજરાતના 400 આર્ટિસ્ટ જોડાઈ ચૂક્યા છે. હું એવરી મંથ અથવા એવરી 2 મંથ્સ અલગ અલગ સિટીમાં જઈને એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું. હાલ અત્યારે MSU Faculty of Fine આર્ટ્સમાં 1st અને 2nd નવેમ્બરમાં રોજ 53 ગુજરાતના આર્ટિસ્ટે પાર્ટિસિપેટ કરેલું છે અને અહીંયા તમને અલગ અલગ એમની ક્રિએટિવિટી અને અલગ અલગ એમની થોટ્સ જોવા મળશે. જનતાને નમ્ર વિનંતી છે કે તેઓ જરૂરથી અમારું એક વખત વિઝિટ કરે.
આજે એમએસ આર્ટ ઇમોશન દ્વારા બરોડા એમએસ યુનિવર્સિટીમાં આર્ટ એક્ઝિબિશનનું આયોજિત કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના 53 આર્ટિસ્ટોએ પાર્ટિસિપેટ કર્યું છે, જેમાં મારા બે કલમકારી આર્ટ મેં અહીંયા રજૂ કર્યા છે, જેમાં છે એક માં નવદુર્ગા અને અષ્ટલક્ષ્મી. બંને પર મેં મારું કામ કર્યું છે અને બંને માતાની પછેટીને ઇન્સ્પાયર થઈને મારા બંને આર્ટવર્ક મેં અહીંયા રજૂ કર્યા છે. મારું શુભ નામ દેવલ પટેલ છે અને હું અમદાવાદથી છું.